હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે ફેસબુકમાં આપણે નવું એકાઉન્ટ કેવી રીતે બનાવવું. તો અહીંયા મિત્રો આ વિડીયોમાં જે પ્રોસેસ બતાવું એ પ્રોસેસ તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમે મિત્રો તમારા મોબાઈલથી જ ફેસબુક એકાઉન્ટ છે જે બનાવી શકશો. તો ચાલો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી અવનવી માહિતી કાયમી માટે એ પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે. હવે મિત્રો સૌપ્રથમ પ્લે સ્ટોરમાંથી તમારે ફેસબુક છે જે ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા મિત્રો નીચે ઓપ્શન જોવા મળશે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અને અહીંયા મિત્રો નીચે ઓપ્શન આવશે ક્રિએટ એકાઉન્ટ મેન્યુઅલી, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે ફરીથી નવો ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા પહેલો ઓપ્શન છે ગેટ સ્ટાર્ટેડ, જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ આ રીતના બે બોક્સ આવશે. અહીંયા ફર્સ્ટ નેમની અંદર તમારું જે નામ હોય જે એન્ટર કરવાનું રહેશે અને લાસ્ટ નેમમાં તમે સરનેમ અથવા કોઈ પણ નામ છે જે રાખી શકો. અહીંયા મિત્રો ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ એન્ટર કરી ત્યારબાદ નીચે નેક્સ્ટનો ઓપ્શન છે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમારી જે બર્થ ડેટ છે જે સેટ કરવાની રહેશે. અહીંયા મિત્રો બર્થ ડેટ તમે જો યોગ્ય રાખવી હોય તો યોગ્ય પણ નાખી શકો અને રેન્ડમ જો નાખવા માગતો એ પણ નાખી શકો, પરંતુ મિત્રો બર્થ ડેટ છે જે તમારે 18 યરથી વધારે થતા હોય એ રીતના એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા નીચે મિત્રો સેટ ઉપર ક્લિક કરી દેશો એટલે આ રીતના તમારી જે બર્થ ડેટ છે જે સેટ થઈ જશે. ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા મિત્રો તમે ફિમેલ અથવા મેલ જે કાંઈ હોય એ સિલેક્ટ કરી ત્યારબાદ નીચે નેક્સ્ટનો ઓપ્શન છે જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમારો મોબાઈલ નંબર છે જે એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર અહીંયા મિત્રો એન્ટર કરી ત્યારબાદ નીચે નેક્સ્ટનો ઓપ્શન છે જેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અને અહીંયા પહેલો ઓપ્શન છે હેલ્પ મી લોગિન, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે ફરીથી આ રીતના ઇન્ટરફેસ આવશે અને નીચે અહીંયા ઓપ્શન છે કન્ટિન્યુ, કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો જે તમારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપમાં એક મેસેજ મોકલવામાં આવ્યો હશે 4 અંકનો અથવા 6 અંકનો, એ જે મેસેજમાં જે કોડ હોય એ કોડ અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે ઓપ્શન છે મિત્રો કન્ટિન્યુનો, કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમારે પાસવર્ડ સેટ કરવાનો ઓપ્શન આવશે. અહીંયા મિત્રો તમારે પાસવર્ડ છે જે સ્ટ્રોંગ સેટ કરવાનો રહેશે. સપોઝ તમારું નામ છે ત્યારબાદ @ અને પાછળના ભાગમાં તમે કોઈ અંક છે જે રાખી શકો. એ રીતના પાસવર્ડ મિત્રો સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરી ત્યારબાદ નીચે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આ રીતના સેવ your login ઇન્ફોનો ઓપ્શન આવશે અને અહીંયા નીચેથી મિત્રો સેવ આપી દેવાનું. ત્યારબાદ મિત્રો આ રીતના તમારું ફેસબુક છે જે એકાઉન્ટ બની જશે અને આ રીતના ફેસબુક છે જે ઓપન થશે. તો આ રીતે મિત્રો તમે 2025માં તમારા મોબાઈલથી નવું ફેસબુક એકાઉન્ટ બનાવી શકશો. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.